Hello friends, welcome back to my channel. શાક બનાવવાની ઝંઝટ છોડો અને આ રીતે મરચાંનો લોટવાળો sambharo બનાવો તો શાકની પણ જરૂર નહીં પડે અને બધાને ઘરમાં ખૂબ જ ભાવશે. તમે sambharo ઘણીવાર બનાવ્યો હશે પણ એકવાર મારી આ રીતે જરૂરથી ટ્રાય કરો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે, વારે વારે બનાવવાનું મન થશે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કઢાઈની અંદર તેલ ઉમેરીશું. સંભારામાં તેલની જરૂર વધારે નહીં પડે એટલા માટે મેં આટલું તેલ લીધું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે રાઈ ઉમેરીશું. સંભારામાં રાઈ, જીરું, મેથી સારી રીતે પાકેલી હોય તો sambharo ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. તો અહીંયા સરસ રીતે આપણે તેલમાં રાઈને પકાવવાની છે. રાઈ પાકી જાય એટલે આપણે અહીંયા મેથી ઉમેરીશું. મેથીથી સંભારાનો ટેસ્ટ છે એ ખૂબ જ વધી જાય છે અને ખાવાની પણ મજા આવે છે. મેથીથી સરસ એવો ટેસ્ટ આવે છે. રાઈ અને મેથીને આપણે તેલમાં સરસ પકાવી લઈશું. અહીંયા મરચાં છે એ મેં મોળા લીધા છે, વધારે તીખા નથી લીધા. મરચાંને આ રીતે કટ કરી લીધા છે. 2થી 3 વ્યક્તિ માટે બનાવું છું એટલે મેં આ રીતનું માપ લીધું છે. રાઈ અને મેથી સારી રીતે પાકી જાય એટલે આપણે અહીંયા જીરું ઉમેરીશું. ત્રણેય વસ્તુ સરસ રીતે પાકી જાય એટલે આપણે મરચાં ઉમેરી દઈશું. આ રીતે એકવાર sambharo બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને શાકની પણ જરૂર નહીં પડે. તો અહીંયા મરચાં ઉમેર્યા પછી તરત આપણે ઢાંકી દઈશું, નહીં તો મરચાંમાંથી જે આપણે તેલમાં ઉમેરીશું તો છાંટા ઉડશે તેલના, એટલા માટે તો અહીંયા આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. હવે આપણે એની અંદર હિંગ અને હળદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મરચાંને તેલમાં જ સારી રીતે પકાવવાના છે અને અહીંયા આપણે જે ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ જ રાખીશું, વધારે નહીં રાખીએ, કેમ કે આપણે મરચાંને તેલમાં જ પકાવી લઈશું સારી રીતે. બધી વસ્તુ આપણે અહીંયા ઉમેરી દીધી છે. સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને ફરી આપણે ઢાંકીને 1થી 2 મિનિટ જેવું પકાવી લઈશું મરચાંને સરસ રીતે. વચ્ચે વચ્ચે આપણે મરચાંને મિક્સ કરતા જઈશું, તળિયે ચોંટી ના જાય એટલા માટે. તો અહીંયા એકવાર આ રીતે મિક્સ કરી દઈશું અને ફરી ઢાંકી દઈશું. ટોટલ 2થી 3 મિનિટ જેવું ઢાંકીને પકાવી લઈશું. અહીંયા મરચાં થોડા મોટા અને થોડા જાડા છે એટલે ચડવામાં થોડો સમય લાગે છે, એટલા માટે 2થી 3 મિનિટ જેવું. જો મરચાં પોચા અને કૂણા હોય તો વધારે સમય પણ નથી લાગતો. અહીંયા મરચાં સરસ રીતે તેલમાં પાકી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને જો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે તમારી સાથે રેસીપી શેર કરતી રહીશ. તો હવે આપણે અહીંયા લોટવાળા મરચાં બનાવવાના છે, તો એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી ઢાંકી દઈશું એકાદ મિનિટ જેવું, એટલે પાણી સરસ રીતે ઉકળી જાય અને મરચાં સરસ પાકી જાય એટલા માટે ઢાંકીને એકાદ મિનિટ જેવું આપણે પકાવીશું અને પછી આપણે એમાં ચણાનો લોટ ઉમેરી દઈશું. વધારે સમય પણ નથી લાગતો, ઝટપટ આ sambharo તૈયાર થઈ જાય છે અને ખાવામાં સરસ લાગે છે. તો અહીંયા પાણી સરસ રીતે ઉકળી ગયું છે, મરચાં પણ સરસ રીતે પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર 5થી 6 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તમે અહીંયા જોઈ શકો છો ઉપર આ રીતે લોટને છે, આ રીતે આપણે લોટને ઉમેરી દેવાનો છે મરચાંની ઉપર જ. અને પછી પાછું આપણે ઢાંકીને 1થી 1.5 મિનિટ જેવું પકાવીશું એટલે સરસ એવો મરચાંનો લોટવાળો sambharo બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સરળ રેસીપી. તો રાહ શેની જોઈ રહ્યા છો? ઘરે આજે જ ટ્રાય કરો અને રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ કરીને જરૂર મારી સાથે શેર કરજો. 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે, લોટ સરસ એવો પાકી ગયો છે. લોટને મરચાં સાથે સરસ મિક્સ કરી દેશું. ફરી આપણે અડધી મિનિટ જેવું ઢાંકી દેશું એટલે સરસ લોટ પાકી જશે અને મરચાંનો sambharo તૈયાર થઈ જશે. તો અહીંયા મરચાંને લોટ સાથે આપણે મિક્સ કરી લીધો છે. ફરી આપણે ઢાંકી દઈશું અડધી મિનિટ કે એકાદ મિનિટ જેવું અને ફરી પાછું આપણે એની અંદર ખાંડ અને લીંબુ ઉમેરી દઈશું. જો તમારે ખાંડ અને લીંબુ ના ઉમેરવું હોય તો તમે એને અવોઇડ પણ કરી શકો છો, પણ ખાટો મીઠો ટેસ્ટ સરસ લાગે છે. તો અહીંયા આપણે થોડી ખાંડ ઉમેરી દઈશું અને થોડો એવો લીંબુનો રસ ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી સરસ એવું મિક્સ કરી દઈશું અને મરચાંનો sambharo અહીંયા તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને હા, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને રેસીપીની નોટિફિકેશન છે એ ટાઈમસર મળી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.